કોટનો જે ટોપું છે ને એ બધું લોકેશન અહીંયા છે અને આગળ સરસ ઘણું બધું જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે તો તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી જન્માષ્ટમીની ઢેર સારી શુભકામનાઓ. આજે મારા કાનુડાનો જન્મદિવસ એટલે ઘણો બધો મને આનંદ આવે છે, એટલા માટે તો હકીકતે કાનુડાનો જન્મદિવસ એટલે હેપી જન્માષ્ટમી તમને બધાને. અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમે બધાએ નવી ટ્રીપ માટે નીકળી ગયા છીએ અને રેલવે સ્ટેશને જવાનું છે ને તમને બધાને થોડો ઘણો અંદાજ તો આવી જ ગયો છે કા?
ટાઇટલ ને થંબનેલ જોયું છે એટલે આપણે લગભગ ટાઇટલ
પણ કાલના થંબનેલમાં તું એડિટિંગ કરતો તે એટલે ઓલું કરી નાખ્યું junagadh જવું છે કે નહીં એમ.
એ તો મેં કામનું લખ્યું, junagadh કેમ જવું આમાં એમ હતું.
ઠીક ઠીક, હાલો મેં તો રીલ એમ એમ કહી દીધું.
અમારા કામમાં જવા હોય યાર.
હા, જો નિલેશભાઈ ની સરસ મજાના તૈયાર થઈને ઓહો, હાય હાય હાય,
લાગુ ને ડાગલા હે? કીધું તું ને મેં કાલ ડાગલા લાગી એમ. કેમ પણ
માતાજી હો વર ન કરે,
માતાજી સુખી રાખે.
કીધું તું ને કાલ ડાગલા લાગી.
હા લાગ્યો ડાગલા જેવો, બહુ ડાગલા જેવો લાગ્યો.
વધારે રહેવા દે, ઓવર થવા, ઓવર થવા. વાહ.
હાલો હાલો, બધા આવી ગયા છે અને હવે અમે છે ને રેલવે સ્ટેશને પહોંચીને પાછા મળીશું. તો અત્યારે છે ને સરસ મજાના રેલવે સ્ટેશન આવી ગયા છે કા, અને જવાનું છે અત્યારે junagadh. અને ટ્રાફિક વાત ન પૂછો, ટ્રાફિકનું કામ કાંઈ કાળા ગજબનું ટ્રાફિક છે. અને અત્યારે કાં આશીષ, ટ્રાફિક કેટલું છે
બો એ આ હમા એક ને ટ્રેનમાં બધા તો
એવું છે ને? અને હજી આગળ તો ઘણા સ્ટેશન આવવાના છે, ત્યાંથી બધા બેસે છે કા ભગાભાઈ?
જય માતાજી, જય દ્વારકાધીશ. જન્માષ્ટમીની બધાને હાર્દિક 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 શુભકામના. અને અત્યારે જાય છે અમે બહાર ટ્રીપમાં ને જો ઢસા જંકશન એટલે કે ઢસા રેલવે સ્ટેશન ઊભા છે ટ્રેનની વાટે.
બેઠા છે
આ બેઠા છીએ કે ઊભા છીએ બધું એક જ થાય. અને ટ્રેન આવે પછી મળવી
ક્યાં મળીશું?
ટ્રેનમાં.
આગળના વિડીયોમાં, બ્લોગમાં.
ઠીક ઠીક, તો કાંઈ વાંધો નહીં. આ રીતે અમે કાંઈક વિડીયો ને એવું બધું બનાવીએ છીએ, ધ્યાન રાખજો બસ.
આમ જો junagadh જવાની ટિકિટના પૈસા નથી ને એટલા લોકો અહીં ઊભા છે માણસો.
સારું સારું, કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. ફાઇનલી junagadh પહોંચી ગયા છે અને આમ જો ટ્રાફિક જોવો અને પબ્લિક પબ્લિક પબ્લિક, માણસો માણસો, અને લગભગ 80 થી 90% પબ્લિક બધું અહીંયા જ ઉતરી ગયું છે. ટ્રેનમાંથી સીધા અત્યારે ક્યાં આવ્યા તમને બધાને ખબર છે? ઉપરકોટ. આજે છે ને આપણે કવર કરવાનું છે ઉપરકોટ અને અમારે ટ્રેનની સફર, એટલા માટે છે ને ઉપરકોટમાં કેવી ધૂમ મચાવી છે, કેવી મોજ કરીએ છીએ અમે બધાએ, અને એ તમારી સામે અમે રજૂ તો કરવાના જ છે. અને બટ પણ અહીંયા છે ને લાયન જુઓ તમે, આ ઉપરકોટ છે અને લાયન છે.
વાહ વાહ, જો વ્લોગ બનાવે છે જો.
પરવીનભાઈ શીખે છે.
હા, પ્રવીણભાઈ વ્લોગ બનાવતા શીખે છે. અને આજે અમારી ટ્રેનની સફર અને ઉપરકોટ કઈ રીતે અમે એમની મોજ કરીએ છીએ ને એ લાઈનમાં રહી જાય, નકર હું પછી એકલો પડી જઈશ. તો કાંઈ વાંધો નહીં, ચલો હવે ત્યાં જઈને જ મળ્યા. તો ટિકિટ લઈને આપણે અત્યારે ક્યાં પહોંચી ગયા તમને બધાને ખબર છે? ઉપરકોટ. અને આ બેલ્ટ જો કેમ પણ આ બધી આવી સિસ્ટમેટિક બધું કામકાજ છે એનું બધું એવું બધું છે. ક્યાં તમને કામકાજ કેવું લાગ્યું?
બહુ મસ્ત કામકાજ લાગ્યું ભાઈ.
હે ને? તને મારું મૂડ આવ્યું ને તારું મૂડ કેમ વિખાઈ ગયું?
કામકાજ તો સારું છે પણ ટ્રાફિક બહુ છે યાર. આપણે જો પ્લાન કર્યો તેવો લગભગ થાય નહીં.
શું છું?
કાંઈ નહીં, ફોટા પાડી.
હસ્તી લોકો.
હા હા, ઓકે. નિલેશને લઈ જાઓ.
દાઢો તમ તારે દાઢો.
જો.
તો પરસાદી આપજો, કબૂતરની ધ્યાન રાખજો, પરસાદી આવશે.
એમ ક્યાં?
જો આવી. હા.
વણઝાલ ચિઠ્ઠી જોને મોકલે.
જીવના જેવા છે બધા.
ઉપરકોટથી અત્યારે છે ને junagadh શહેર કહેવાય ને આપણી ભાષામાં અત્યારે એ પૂરેપૂરો અહીંયાથી બતાવે છે. તમે જોઈ શકતા હશો ને આ ઉપરકોટનો જે ટોપું છે ને એ બધું લોકેશન અહીંયા છે. અને આગળ સરસ ઘણું બધું લોકેશન છે, પણ આ હકીકતે આ લોકેશન તો હું પહેલી વાર જ અહીંયા આવ્યો છું. અને આ ટોપું ને એવું બધું ઘણું બધું છે હજે. હકીકતે આમ જો ઉપરકોટના કિલ્લાનું લોકેશન એક નંબર છે. આમ ઉપર સાવ વહી આવે છે ને લોકેશન કેવું મસ્ત મજાનું આવે છે, કાંઈ એટલે કાંઈ ન ઘટે એવું લોકેશન આવે છે.
ऐसा નજારા તો દેખના હો તો.
तुम्हें तो junagadh ही आना पड़ता है।
અરે એમ નહીં, આવો નજારો અને આવું કુદરતી સૌંદર્ય જોવું હોય ને તો આવો બાપ અમારા જુનાણામાં હે ને.
તો વાહ વાહ, ક્યાં બાત હે.
હા, અને આ
વાહ વાહ વાહ, જય હો જય હો.
જય હો.
ટોપ ઉપર જો બધા ફોટા પાડે છે અહીંયા. ઓલા આમથી હાય માલ આવે છે. ચલો કાંઈ વાંધો નહીં, હવે જેટલું કવર થાય એટલું કરીશ. આગળના વિડીયોમાં મેં તમને ટોપ બતાવી હતી ને, એની કરતાં પણ મોટી ટોપ, અને એથી મોટી ટોપ વાત પૂછવામાં. હા હા હા. અને આ બધા કરતાં મોટી ટોપ કોણ છે ખબર? આવડી આ.
વાહ વાહ, હું ટોપ.
અને આવી નાની નાની ટોપું તો અહીંયા છે જ તે.
આને કીધું હોત તો કઈક બરાબર છે.
હાલો, અને આ કેવડી મોટી ટોપ ગણાય ખબર છે? વાત પૂછવામાં. અને આથી ને મોટી ટોપ કોણ?
આખા junagadh ને ઉડાડી દે એવડી.
વાહ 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 વાહ. ચલો કેવો મસ્ત નજારો છે ને, કેટલી બધી ટોપો છે. આમ જો, આમ જો, લોકેશન એટલે લોકેશન, કાળા ગજબનું લોકેશન. લોકેશન તો ન કહેવાય, સાક્ષાત મારા કાળિયા ઠાકરે જે આ કુદરતી સૌંદર્ય બનાવ્યું છે. આમ જુઓ ખરા, એક વાર લોકેશન તો જોવે, આ કુદરતી સૌંદર્ય તો જુઓ. આમ જુઓ, આ ગરવો ગિરનાર છે હો, જાવડો આર્યો ને, આ બધો ગરવો ગિરનાર છે, એ વાદળોમાં ઢકાયેલો છે એટલે એવું થાય છે. અને આ પડખે ડુંગરોની હારમાળા છે જુઓ. અને અમારા બધાય મિત્રો છે ને હવે થાકી ગયા છે, ફૂલ થાકી ગયા છે. સંજયભાઈ થાકી ગયા ભઈલા?
હજી તો શરૂઆત છે કે આજ ગરમીના લીધે થાકી ગયા છે.
અને થોડુંક ઉજાગરો જેવું છે એટલે થોડુંક વધારે ઠાક લાગે છે. આ ભાઈને હવે થોડોક થાકી એવું લાગે છે મને, બોલવાનું ઓછું થઈ ગયું.
બહુ થકાઈ ગયું છે.
હા હા. વિપુલભાઈ તમારે લાઈવ ચાલુ છે?
લાઈવ બંધ કરી દીધું.
હા હા.
આપણને લાઈક એટલી બધી મળી નહીં, જોઈતી હતી એટલી, તો આપણે લાઈવ બંધ કરી દીધું.
તો થાકી ગયો એલા?
ના ના, આપણે તો એનર્જીમાં છીએ.
તો આને આને આ બધા આ એનર્જીમાં છે
વાંચી શકો છો, તો આગળ હું તમને વાવ બતાવું.
એમ. જા, અડી વાવ છે, અડી વાવ અને કડી વાવ, એટલે કે આપણે બોલવામાં છે ને અડી કડી વાવ બોલવી છે, પણ હકીકતે છે ને junagadhમાં છે ને અડી વાવ અને કડી વાવ બે નોખી નોખી છે. આ જો કેટલી ઊંડી છે. અહીંયા આ રીતની પાઇપું છે એટલા માટે આગળ અમે જઈ નથી શકતા, પણ છતાંય તમને આમ જો બતાવું છું, જોઈ લેજો. અને આ બાજુ નંબર એક નંબરનું કુદરતી સૌંદર્ય છે. હકીકત આપણને એમ થાય કે નહીં, આ અનેરો આનંદ લીધા જ કરીએ. અને junagadhમાં તો હજી સમથિંગ અમારે 2 થી 3 દિવસ રોકાવાનું છે, અને હકીકતે આમ કુદરતના ખોળે આનંદ કરતા હોય ને એવું લાગે છે મને. કા ધમા?
હા ભાઈ, આમ જો અડી વાવ, ઓલી કડીની થોડીક નાની હતી ને આ બહુ મોટી વાવ છે, અડી વાવ.
હા, અહીંથી, એટલે અહીંથી તો સરસ દેખાય છે. જો અંદર કોઈ ટીપણા નાખ્યા છે, ટીપણા નથી એટલે મોટર મેકેલી લાગે છે એવું લાગે છે.
હમ. હમ.
પણ ઊંડી કેટલી છે એનું બાંધકામ તો જો, જુઓ એકવાર ઝૂમ કરીને.
મોટર રૂમ કઈ રીતે બાંધકામ કરેલું છે.
હા, આ અડી કડી વાવ ને નવઘણ કૂવો, જે ન જોવે તે જીવતા મુવો, એવું કહેવામાં આવે છે.
અડી વાવ.
કવિરાજ તો નથી, પણ બટ જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી.
મંદિર જો, નિર્માણ જો ભાઈ કઈ રીતે નિર્માણ કરે છે.
હું પ્રવીણભાઈ
ઠીક તો વાહ વાહ કરે, મેં કીધું અમારો ધંધો જ આ.
એટલે ફોન લઈને બીજા રખડવી છે કા?
હા, તમે જ્યાં સામે મળો ને તમને આવું જ જોવા મળશે અમારે થશે.
હાલો હાલો. અડી કડી વાવ ને નવઘણ કૂવો. તો અડી કડી વાવ તો આપણે જોઈ લીધી છે, પણ હવે આવી ગયો છે નવઘણ કૂવો. જા તમે વિડીયોને સ્કીપ કરીને જરીક જોઈ લેજો, એટલે કે વિડીયોને ઊભો રાખીને જોઈ લેજો, આ ડિટેલમાં બધી વાંચી લેજો. ત્યારબાદ જો આ રીતનો કૂવો છે અહીંયા, આમ જુઓ કાંઈ ન ઘટે.
જોઈ લો કઈ રીતનું લોકેશન છે.
હા, નવઘણના કુવામાં જ ભરીને આવ્યો પાણી.
આ લે તો તું તો ઠેઠ રાજા નવઘણ વખત નો લાગે છે.
હા લે, તમને બધાને નહીં ખબર?
કપડાં જોતા લાગતું નથી કે રાજા નવઘણ વખત નો હોય એમ.
પણ અત્યારે બધું આવી ગયું એટલે અત્યારે રાજા ફેન્સી થાય ને ડિજિટલ.
ડિજિટલ.
હા,
ઓકે ઓકે, હાલો હાલો,
તમારે બધાને મને જરી જરી કટકા દેવા પડશે, કેમ કે મારી બેટરી જો દેખાતી હોય.
ઠીક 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 ઠીક. આ મતલબમાં પાણીનું શુદ્ધિકરણ કરવા માટેનું છે આ બધું. નિલેશભાઈ, આની ડિટેલ જરીક આપજો.
રામને ખબર. હા તો રાજાને ખબર, રાજા પેલા રામ થઈ ગયા પાછા.
એ રામ ભગવાન ને એનું યાદ હોય ને, આ નવું થઈ ગયું એનું ખબર હોય ને.
તે બનાવ્યું છે.
જા કેવું છે પેલાનું બધું આમ જો.
આ કર્યો મને જવા દે.
આયા પાછો ખાડો છે જો.
હા, કાક હશે હોય એનું કાક.
મહત્વ.
હા, મેં એમ કીધું હતું કે જમવા ટાઈમે મળશું, પણ જમવામાં એટલી બધી ભૂખ લાગી હતી ને મને કે આ વ્લોગ બનાવવાનો સમય જ ન રહ્યો. અને અત્યારે અમે ક્યાં પહોંચી ગયા છીએ તમને બધાને ખબર જ હશે. અત્યારે અમે પહોંચી ગયા છીએ સક્કરબાગ. સક્કરબાગમાં એટલે કે પ્રાણી સંગ્રહાલય. સુરતનું પ્રાણી સંગ્રહાલય તો મેં જોયું હતું, પણ અત્યારે આપણે આ junagadhનું સક્કરબાગ કહેવાય એ જોવાનું છે કા?
એ માવો દીજે તારો બાપ. હા,
તો આપણે સક્કરબાગ આખું બતાવવાનું છે ને,
સક્કરબાગ ફૂલે ફૂલ કવર કરવાનું થાય છે.
પણ આ વ્લોગમાં
નહીં, નેક્સ્ટ.
તો આવતા વ્લોગમાં તમને સક્કરબાગ જોવા મળી જશે. તો કાંઈ વાંધો નહીં, આપણે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.